શ્રીમદ્ ભગવદ્ ગીતા અધ્યાય અગિયાર, શ્લોક ચોત્રીસ. દ્રોણમ ચ ભીષ્મમ ચ જયદ્રથ ચ કર્ણમ તથા અન્યાન અપી યોધવીરાન મયા હતાન ત્વં જહિમા વ્યથિષ્ઠાઃ યુધ્યસ્વ જેતા અસી રણે સપત્નાન. અનુવાદ: દ્રોણ, ભીષ્મ, જયદ્રથ, કર્ણ તથા અન્ય મહાન યોદ્ધાઓ પહેલાથી જ મારા વડે હણાઈ ચૂક્યા છે, માટે તું તેમનો વધ કર અને લેશમાત્ર વ્યથિત થઈશ નહીં. માત્ર યુદ્ધ કર અને યુદ્ધમાં તું તારા શત્રુઓને પરાસ્ત કરીશ. ભાવાર્થ: પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર જ દરેક યોજનાના કર્તાહર્તા હોય છે, પરંતુ તેઓ પોતાના ભક્તો પર એવા દયાળુ હોય છે કે જે ભક્તો તેમની ઈચ્છા અનુસાર તેમની યોજનાનું પાલન કરે છે તેમને જ તેમનું શ્રેય તેઓ આપે છે. માટે જીવન એવી રીતે પસાર થવું જોઈએ કે પ્રત્યેક વ્યક્તિ કૃષ્ણ ભાવનામૃતમાં રહીને કર્મ કરે અને ગુરુના માધ્યમ દ્વારા પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરને જાણે. પરમેશ્વરની યોજનાઓ તેમની કૃપાથી જ જાણી શકાય છે અને ભક્તોની યોજનાઓ ભગવાનની યોજનાઓની સમાન જ હોય છે. મનુષ્યે આવી યોજનાઓ પ્રમાણે વર્તીને જીવન સંઘર્ષમાં વિજયી થવું જોઈએ. સર્વે મિત્રોને Dipti Joshi ના જય શ્રી કૃષ્ણ.